નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 13મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા તમે રેવન્યુ તલાટીના કોર્સમાં જોઈન થઈ શકો છો. 999 રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. ટૂંક સમયમાં ભાવની અંદર વધારો થશે. ભાવ વધારો થાય એ પહેલા તમે કોર્સ જોઈન કરી શકો છો. અને આ ઉપરાંત છે, બરાબર, આપણે એપ્લિકેશનમાં છે ફ્રી કોર્સની સુવિધા પણ શરૂ કરી છે. તો ફ્રી કોર્સની અંદર તમે એનરોલ થઈ શકો છો. ઓકે, તમે આપણી એપ્લિકેશન ખોલશો એટલે સ્ટાર્ટિંગમાં જ તમને ફ્રી કોર્સ છે તમને દેખાઈ આવશે. સો પર્પલ કલરનું બેનર છે એનું, તો એમાં તમે જોઈન થઈ શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો, બરાબર, 13મી જુલાઈના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ઇટરનલ ઝોન, સોરી, ઇટરનલ નહીં, ઇસ્ટર્નલ ઝોનલ કાઉન્સિલ એની 27મી બેઠકની અધ્યક્ષતા કોના દ્વારા કરવામાં આવેલી હતી? તો ઇસ્ટર્નલ ઝોનલ કાઉન્સિલ છે એની જે બેઠકની અધ્યક્ષતા છે હંમેશા ગૃહમંત્રી, કોઈ પણ ઝોનલ કાઉન્સિલ હોય, બરાબર, એની બેઠકની અધ્યક્ષતા હંમેશા કોણ કરે? ગૃહમંત્રી કરે. ઓકે, તો અત્યારે ગૃહમંત્રી કોણ છે? અમિત શાહ છે, તો એમણે કરેલી. ઓપ્શન એ આપણો આન્સર આવશે. તો ભારતની અંદર ઝોનલ કાઉન્સિલની સંખ્યા કેટલી? ટોટલ 5 ઝોનલ કાઉન્સિલ છે: સેન્ટ્રલ, સધર્ન, ઈસ્ટર્ન, વેસ્ટર્ન અને નોર્ધન. ઓકે, તો પાંચે પાંચના મુખ્ય મથક ક્યાં છે? સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલ પ્રયાગરાજમાં છે. ઓકે, સધર્ન ઝોનલ કાઉન્સિલ ચેન્નઈમાં, ઈસ્ટર્ન કોલકાતામાં, વેસ્ટર્ન ઝોનલ કાઉન્સિલ મુંબઈમાં અને નોર્ધન ઝોનલ કાઉન્સિલ છે એ દિલ્હીમાં છે. તમામ ઝોનલ કાઉન્સિલની અધ્યક્ષતા કોણ કરે? ગૃહમંત્રી કરે. હમણાં જ ઈસ્ટર્ન ઝોનલ કાઉન્સિલની 27મી બેઠક થઈ હતી, એ ક્યાં થઈ? ઝારખંડના રાંચી ખાતે. જો જરૂરી નથી કે આ એના હેડક્વાર્ટરમાં જ બેઠક થાય, બરાબર, તો એ યાદ રાખજો. અહીંયા જે ઈસ્ટર્ન ઝોનલ કાઉન્સિલ છે ઝારખંડના રાંચીમાં થઈ છે, અધ્યક્ષતા અમિત શાહે કરી છે. ઓકે, એની પહેલા સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલની 25મી બેઠક હતી, એ ઉત્તર પ્રદેશના વારાણસીમાં થઈ હતી, બરાબર. અને સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલનું હેડક્વાર્ટર ક્યાં છે? તો કે પ્રયાગરાજમાં છે. ક્લિયર? અને બધી જ સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલની અધ્યક્ષતા છે, બરાબર, એ હંમેશા ગૃહમંત્રી કરે. એના ઉપાધ્યક્ષ છે એ જે તે રાજ્યમાં આયોજન થતું હોય, બરાબર, એના મુખ્યમંત્રી હોય, જેમ કે અહીંયા ઝારખંડના મુખ્યમંત્રી હોય. ઇન્ડિયા સ્ટોરેજ એનર્જી વીક 2025 એની ઉજવણી નીચેનામાંથી કયા સ્થળે કરવામાં આવી હતી? તો આ ઇન્ડિયા સ્ટોરેજ એનર્જી વીક નવી દિલ્હી ખાતે ઉજવાયેલો છે. ઓપ્શન એ આપણો આન્સર બનશે. હાલમાં જ ઇન્ડિયા એનર્જી સ્ટોરેજ વીક છે અથવા તો ઇન્ડિયા સ્ટોરેજ એનર્જી વીક આની 11મી આવૃત્તિ હતી, એનું આયોજન છે, બરાબર, નવી દિલ્હી ખાતે કરવામાં આવેલું છે. ક્યારે આયોજન થયું? તો કે 8થી લઈને 10 જુલાઈ દરમિયાન છે એનું આયોજન થયેલું છે. ઓકે, આનું આયોજન કરનાર કોણ છે? ઇન્ડિયા એનર્જી સ્ટોરેજ એલાયન્સ, એમણે આનું આયોજન કરાવ્યું છે. ઓકે, આજે બેઠક થઈ હતી, બરાબર, ઇન્ડિયા સ્ટોરેજ એનર્જી વીકની. એમાં ભારતનું જે 2070માં નેટ ઝીરો એમિશન જે છે, બરાબર, એનું જે વિઝન છે એને અને 2030 સુધીમાં 50% રિન્યુએબલ એનર્જી વીજળી ઉત્પાદનના લક્ષ્યને, બરાબર, એ બંનેને મુખ્ય ભૂમિકા, એ બંનેના સમર્થન માટે આ જે છે, બરાબર, ઇન્ડિયા સ્ટોરેજ એનર્જી વીક એ મુખ્ય ભૂમિકા ભજવે છે. તાજેતરમાં મુંબઈમાં આવેલ કર્નેલ બ્રિજ છે એનું નામ બદલી નવું નામ શું રાખ્યું છે? તો મુંબઈની અંદર કર્નેલ બ્રિજ આવેલો છે. આ બ્રિજ જે છે એનું નામ બદલી અને નવું નામ રાખ્યું છે સિંદૂર બ્રિજ. તો આ બ્રિજને ઓપરેશન સિંદૂરના નામ ઉપરથી નામ આપ્યું છે. પહેલગામ હુમલા બાદ છે પાકિસ્તાનમાં આવેલા જે આતંકવાદીઓના કેમ્પ છે એને ધ્વસ્ત કરવા માટે ઓપરેશન સિંદૂર આપણે લોન્ચ કર્યું હતું. ઓકે, તો આ કર્નેક બ્રિજ છે મુંબઈમાં આવેલો છે, એનું બ્રિજનું નામ બદલીને હવે સિંદૂર બ્રિજ કરવામાં આવેલું છે. ઓકે, ઓપરેશન સિંદૂર ઉપરથી નામ આપ્યું છે. થોડોક બ્રિજનો ઇતિહાસ જાણી લઈએ. બહુ જૂનો બ્રિજ હતો આ, બરાબર. જેમ્સ રિવેટ કાર્નાકના નામ ઉપરથી એમને સન્માનિત કરવા માટે બ્રિટિશ લોકોએ એને આ બ્રિજને કર્નેક નામ આપેલું હતું. વસાહતી યુગના તે ગવર્નર હતા. ઓકે, બોમ્બે પ્રેસિડેન્સી 1839થી લઈને 1842માં એમની નીતિઓ છે એમાં ભારતીય શાસકો પ્રત્યે છે અન્યાયનો સમાવેશ પણ થતો હતો. આમ જે ગવર્નર હતા, બરાબર, જેમ્સ રિવેટ કાર્નાક, એ ભારતીય શાસકો પ્રત્યે છે એ અન્યાય પણ રાખતા હતા. ઓકે, હવે વાત કરીએ તો આ બ્રિજ બન્યો ક્યારે? તો 1860થી લઈ અને 1868 સુધીમાં આ બ્રિજ બની ગયો. ઓકે, પછી આ જે બ્રિજ છે, બરાબર, એ ધીમે ધીમે કરતા નબળો પડતો ગયો અને ઓગસ્ટ નવેમ્બર 2022 સુધીનો જે સમયગાળો છે એમાં આ બ્રિજને અસુરક્ષિત માની અને પછી નવેમ્બર 22માં આ બ્રિજ છે એ તોડી નાખેલું અને આના સ્થાને નવો બ્રિજ બનાવવાનું શરૂઆત કરી. તો આ નવો બનેલો બ્રિજ છે જૂન 2025માં રેડી થઈ ગયો. ત્યારબાદ લોડ ટેસ્ટિંગ ને બધું શરૂ કર્યું, સાઇનેજ ને લાઇટિંગ ને બધું, અને હાલમાં આનું કામ પૂર્ણ થઈ ગયું અને હવે આનું લોન્ચિંગ કરી નાખ્યું. લોન્ચિંગ તો કરી નાખ્યું, બીજું બ્રિજનું નામ પણ બદલીને સિંદૂર બ્રિજ કરી નાખેલું. ક્લિયર? તો આટલો એનો બ્રિજનો ઇતિહાસ હતો. ભારતના સૌપ્રથમ સ્વદેશી રૂપે નિર્માણ કરેલ ડાઇવિંગ સપોર્ટ વેસલ છે એને ભારતીય નૌસેનામાં સોંપવામાં આવ્યું છે. એનું નિર્માણ નહીં, એનું નામ શું છે પ્રશ્ન છે. ઓકે, તો એમનું નામ છે આઈએનએસ નિસ્તાર.
ઓકે, તો ઓપ્શન ડી અહીંયા આપણો આન્સર બનશે. આઈએનએસ નિસ્તાર છે, બરાબર, હાલમાં જ એ બનીને તૈયાર થઈ ગયો અને એમને નૌસેનામાં સોંપવામાં આવ્યો છે. તો ડાઇવિંગ સપોર્ટ વેસલ છે, બરાબર. ઊંડાણમાં નિરીક્ષણ કરવું હોય તો એ માટે ડાઇવિંગ સપોર્ટ વેસલનો યુઝ થાય, બરાબર. તો આનું નામ છે આઈએનએસ નિસ્તાર. ટોટલ આવા બે બનવાના છે. સૌથી પહેલો એમાંથી આ આઈએનએસ નિસ્તાર છે અને બીજો જે બનશે એનું નામ છે આઈએનએસ નિપુણ. બંનેનું નિર્માણ કોણ કરશે? હિન્દુસ્તાન શિપયાર્ડ લિમિટેડ. આ કંપની યાદ રાખજો, હિન્દુસ્તાન શિપયાર્ડ લિમિટેડ છે એ આનું નિર્માણ કરશે. ઓકે, નિસ્તાર કેટલી ઊંડાઈ સુધી નિરીક્ષણ કરી શકે? તો કે 300 મીટરથી લઈને 1000 મીટર સુધીની ઊંડાઈ જેટલું છે, બરાબર, એ ઓપરેશન કરી શકે છે રિમોટલી. ઓકે, રિમોટલી ઓપરેશન કરી શકે એટલે આપણે બહારથી પણ કંટ્રોલ એને કરી શકીએ છીએ. રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? 25મો રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસ ઉજવાયેલો છે અને આની ઉજવણી ઓડિશા રાજ્યમાં થઈ હતી. તો આન્સર આવશે ઓડિશા. હાલમાં જ 25મો રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસ, અને અંગ્રેજીમાં તમે કહો તો નેશનલ ફિશિંગ ફાર્મર ડે પણ કહેવાય, બરાબર, 10મી જુલાઈ 2025ના રોજ ઉજવાયેલો છે. ઓડિશાના ભુવનેશ્વર ખાતે આ દિવસની ઉજવણી થયેલી છે. ઓકે, શા માટે ઉજવે છે? કે 1957માં ડોક્ટર હીરાલાલ ચૌધરી અને ડોક્ટર કે એચ અલીકોન્હી એમણે ભારતીય મુખ્ય કોર્પ્સ છે એનું કેપ્ટિવ પરિસ્થિતિમાં સફળતાપૂર્વક સંશોધન કર્યું હતું. આ એમની જે ઐતિહાસિક સિદ્ધિ છે એને સપોર્ટ કરે છે. એ માટે આપણે આ દિવસને, રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસને 10 તારીખે ઉજવીએ છીએ. થીમ છે Innovations and Technology for Sustainable and Innovation Aquaculture. અને આનું આયોજન છે કોણે કરાવ્યું હતું? National Fisheries Development Board, NFDB અને આઈસીઆર તેમજ ભારતનો મત્સ્ય વિભાગ છે, ત્રણેય મળીને આનું આયોજન કરાવેલું. હાલમાં જ ભારતે કઈ પહેલ હેઠળ તેની પ્રથમ ઇલેક્ટ્રિક ટ્રક ઇનિશિયેટિવ યોજના શરૂ કરી છે? તો ઇલેક્ટ્રિક ટ્રક ઇનિશિયેટિવ યોજના જે છે એ પીએમ ઈ ડ્રાઈવ હેઠળ શરૂ કરવામાં આવી છે. તો ઓપ્શન બી આપણો આન્સર. હાલમાં જ એક પહેલ છે પીએમ ઈ ડ્રાઈવ પહેલ, એના હેઠળ છે ઇલેક્ટ્રિક ટ્રક ઇનિશિયેટિવ યોજના છે એને શરૂઆત કરવામાં આવી છે. શરૂઆતમાં 10,900નું જે પીએમ ઈ ડ્રાઈવનું બજેટ છે એમાંથી શરૂઆતમાં 500 કરોડ આપવામાં આવેલા. ઓકે, શહેરી પ્રદૂષણ સામે લડવા માટે દિલ્હીમાં ટોટલ 1100 ટ્રક ફાળવવામાં આવશે. 100 કરોડ રૂપિયાની ખાસ એમાં ફાળવણી પણ થઈ છે. અને દેશભરમાં ટોટલ કેટલા ટ્રક બનશે? તો ટોટલ આવા 5600 ઇલેક્ટ્રિક ટ્રક છે એને સબસિડી આપીને વેચવામાં આવશે. દેશભરમાં ટોટલ 5600 જેટલા ટ્રક છે, બરાબર, એ આવનારા દિવસોની અંદર જોવા મળશે કે જે ઇલેક્ટ્રિક હશે. ઓકે, પીએમ ઈ ડ્રાઈવ પહેલ છે એની શરૂઆત ક્યારે થઈ હતી? તો 1 ઓક્ટોબર 2024ના રોજ પીએમ ઈ ડ્રાઈવ પહેલ શરૂ થઈ હતી. ક્યાંથી થઈ હતી? નવી દિલ્હી ખાતેથી કરી હતી. પીએમ ઈ ડ્રાઈવ પહેલ છે, બરાબર, એ માર્ચ 2021ના રોજ સમાપ્ત થઈ જશે. 21 નહીં, 31 આવશે. 31 માર્ચ 2026ના રોજ સમાપ્ત થઈ જશે અને આ ભારી ઉદ્યોગ મંત્રાલય હેઠળ કાર્યરત છે. વર્લ્ડ બેંક દ્વારા જાહેર કરવામાં આવેલ Gini Index of the Most Equal Countries 2022, એમાં ભારત કેટલામાં સ્થાને છે? તો આમાં ભારતનું સ્થાન ચોથું છે. તો આન્સર આવશે ઓપ્શન સી. હાલમાં જ વર્લ્ડ બેંક દ્વારા છે, બરાબર, Gini Index of Most Equal Countries છે, બરાબર, તો આની અંદર આ જે રિપોર્ટ છે વર્લ્ડ બેંકે જાહેર કર્યો છે. ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું સ્લોવાકિયાએ, બીજો ક્રમ સ્લોવેનિયાનો છે, ઓકે, ત્રીજો ક્રમ બેલારુસનો છે અને ચોથો ક્રમ આપણા ભારતનો છે. ભારતનો સ્કોર કેટલો એવું પૂછે તો 25.5 સ્કોર છે ભારતનો. અને સર્વાધિક અસમાનતા ધરાવતો દેશ તમને આ રેન્કિંગ પ્રમાણે પૂછે, આ રેન્કિંગ પ્રમાણે સૌથી વધારે અસમાનતા હોય તો એ ક્યાં છે? તો કે સાઉથ આફ્રિકાની અંદર છે. ચલો, એના પછી હવે એક વાક્યના પ્રશ્નો ફટાફટ જોઈ લઈએ. હાલમાં જ આંતરરાષ્ટ્રીય ઉષ્ણકટિબંધીય દિવસ ક્યારે ઉજવાયેલો? ઉષ્ણકટિબંધીય દિવસને અંગ્રેજીમાં ટ્રોપિક્સ ડે પણ કહેવાય છે. ઓકે, તો એ 29મી જૂને ઉજવાયેલો છે. આન્સર આવશે 29 જૂન. ઉષ્ણકટિબંધીય દિવસ આંતરરાષ્ટ્રીય 29 જૂને ઉજવાયેલો છે. ભારતમાં મક્કા શિખર સંમેલનના 11મા સંસ્કરણનું આયોજન કયા સ્થળે થયું? આ દિલ્હી ખાતે કરવામાં આવેલું. વિશ્વ ઉર્જા સ્વતંત્રતા દિવસ ક્યારે ઉજવાયેલો છે? વિશ્વ ઉર્જા સ્વતંત્રતા દિવસ પણ 10 જુલાઈએ ઉજવાયેલો છે. ચર્ચામાં રહેલ પુસ્તક 10 પૈસે કા પોડકાસ્ટ, 10 પૈસે કા પોડકાસ્ટ, આના લેખક કોણ છે? તો 10 પૈસે કા પોડકાસ્ટના પુસ્તકના લેખક છે એસ એન અહમદ. એમને યાદ રાખશું, એસ એન અહમદ. અસ્મિતા વેટલિફ્ટિંગ લીગની શરૂઆત કયા સ્થળે થઈ? ઉત્તર પ્રદેશના મોદીનગર ખાતે એની શરૂઆત થઈ. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મહિલાઓને સશક્ત બનાવવા માટે ડીજી લક્ષ્મી યોજનાની શરૂઆત કરવામાં આવી છે? મહિલાઓને સશક્ત બનાવવા માટે ડીજી લક્ષ્મી યોજના છે એની શરૂઆત આંધ્રપ્રદેશે કરી છે. ઓકે, એના પછીનો પ્રશ્ન, હાલમાં ચિંથા રવિન્દ્રન પુરસ્કારથી કોને સન્માનિત કરેલું છે? તો શરણ કુમાર લિંબાલેને સન્માનિત કરેલું છે. હાલમાં જ કયા સ્થળે એક નવું આકાશવાણી કેન્દ્ર ખોલવામાં આવ્યું છે? તો ઉજ્જૈનમાં ખોલવામાં આવ્યું છે, મધ્યપ્રદેશમાં આવેલું ઉજ્જૈન, ત્યાં ખોલ્યું છે.
વિશ્વ પ્રસિદ્ધ શ્રાવણી મેળાનું આયોજન ક્યાં થયું? શરૂઆત સુલતાનગંજ બિહારમાંથી થાય અને એનું સમાપન છે એ ઝારખંડના દેવઘર ખાતે થાય છે શ્રાવણ મેળાનું. ગોલ્ડમેન સક્સ એના સલાહકાર તરીકે કોની નિયુક્તિ થઈ? ઋષિ સુનાક, જે બ્રિટનના અથવા તો યુકેના પૂર્વ પ્રધાનમંત્રી હતા. 4 ટ્રિલિયન ડોલરની માર્કેટ કેપ સુધી પહોંચનાર સૌથી પહેલી કંપની કઈ બની? તો એનવીડિયા બની છે. ગૂગલ એ નથી, એમેઝોન એ નથી, ફેસબુક એ નથી, તો કોણ છે? તો કઈ કે એનવીડિયા છે. ઓકે, તો આને યાદ રાખીશું. બસ, તો આ સાથે 13 જુલાઈના વિડીયોની રજા આપી દઈએ અને મળીએ 14મી જુલાઈના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈ લઈએ.